જામજોધપુર તાલુકાનું મેલાણ ગામ બન્યું સંપર્ક વિહોણું. જામજોધપુર તાલુકામાં છેલ્લા 6-7 દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક રોડ રસ્તાઓને નુકસાન થયું છે. ત્યારે જામજોધપુરથી 7 કિલોમીટરના અંતરે આવેલા મેલાણ ગામના લોકોને ઇમરજન્સી સમયે ગામ બહાર જવા આવવા માટે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વેણુ નદી ઉપર આવેલો જામજોધપુર નગરપાલિકાના કુવા પાસેના મોટા ચેકડેમનો પારો તૂટી જવાથી સીમ વિસ્તારનો રસ્તો પણ બંધ થયો છે અને આ ચેકડેમ ખેડૂત કલ્પેન્દ્રસિંહ એન ચુડાસમા વાડી પાસે હોય, જેથી આ ખેડૂત ખાતેદારને ચેકડેમનો પાળો તૂટવાથી વાડીમાં પાણીના પ્રચંડ પ્રવાહથી ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. અને જો આ ચેકડેમ વહેલી તકે રિપેર કરવામાં નહીં આવે તો ચેકડેમનું બધું જ પાણી વહી જવાથી અસંખ્ય ખેડૂતોને આવતા સમયમાં પાણીની કટોકટી સર્જાઈ શકે છે. અને હાલમાં આ ચેકડેમના પ્રવાહથી ગામના લોકોને પોતાના ખેતરવાડીમાં જવા માટેના એકમાત્ર રસ્તાનું ધોવાણ થયેલ છે. તો હાલની પરિસ્થિતિ થાળે પડતા વહેલી તકે આ ચેકડેમ રિપેર કરવા રાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સમિતિ jamnagar જિલ્લા સચિવ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે.
જામજોધપુર તાલુકામાં 5-7 દિવસથી થયેલ અતિવૃષ્ટિના કારણે મેલાણ ગામ સંપર્ક વિહોણું બન્યું છે અને આ ગામની વેણુ નદી ઉપર આવેલા ચેકડેમનો પાળો તૂટવાથી બાજુમાં આવેલ વાડીમાં ઊભા પાકને નુકસાન થયેલ છે તથા ધોવાણ થયું છે અને ચેકડેમ તૂટવાથી મેલાણ તરફ જવાનો રસ્તો સંપૂર્ણ ધોવાઈ ગયો છે. તો તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય કામગીરી કરવા.